મિત્રો, આજે તારીખ 4 જાન્યુઆરી 2025, વાર છે શનિવાર. મુખ્ય સમાચાર ફક્ત 2 મિનિટમાં જાણીશું. અત્યારના સૌથી મોટા સમાચારમાં ભુજ ગાંધીધામના તબીબે કિરાણાના આધેડ સાથે 8 લાખ રૂપિયાની ઠગાઈ કરી. ભાવનગરમાં મહાપાલિકાનો વેરો નહીં ભરતા કુલ 952 મિલકતોને સીલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં મકાન માલિકની નજર ચૂકવીને ભાડુઆત 1.5 લાખના દાગીના લઈને રફુચક્કર થઈ ગયો છે. ભુજમાં 1.47 કરોડના કોકેન પ્રકરણમાં પોલીસ જાપ્તામાંથી ફરાર આરોપી રાજસ્થાનમાંથી ઝડપાયો છે. ભાવનગર અને બોટાદ જિલ્લામાં જુગારના ત્રણ બનાવમાં 13 જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ચીનમાં કોરોના જેવી મહામારી ફેલાઈ છે. હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. જો બાઇડન અમેરિકાના ઇતિહાસમાં થયેલા સૌથી નકામા પ્રમુખ છે તેવું ટ્રમ્પના તીવ્ર પ્રહારો પણ સામે આવ્યા છે. લડાખમાં દૂર દૂરના ગામો સુધી સેનાએ 4G connectivity પહોંચાડી દીધી છે. 18 વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા એકાઉન્ટ માટે માતા પિતાની મંજૂરી જરૂરી છે. ઈડીનું વલણ મનસ્વી, હરિયાણાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્યની ધરપકડ ગેરકાયદેસર છે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. વડાપ્રધાન મોદીએ 2023માં જીલ બાઇડનને અતિ મૂલ્યવાન હીરાનો હાર ભેટમાં આપ્યો છે. અને અંતે પેન્શન ધારકોને સરકારની મોટી ભેટ, ઈપીએફઓએ દેશભરમાં લાગુ કરી સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ. તો ચાલો મિત્રો, ફરીથી મહત્વના સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.